કહેવા એ માંગુ છું કે કોઈક બાબતે તો ભારતીયો એક થાવ તો વન નેશન કરી તે થાય યાર વન નેશન ખાલી નકશાથી થાય ભારતના ટુકડામાંથી સરદાર વલ્લભભાઈ પટેલે પોતાની કુરબાની આપી અને ભારતને એક કર્યું છે હવે જિંદગીના છેલ્લા શ્વાસ સુધી આપણે ભારતનો એક પણ ટુકડો થવા નહીં દઈએ આપણે હવે ભારતમાંથી એક રાજ્ય ઓછું કરવું નથી આસ્મિતા થવી જોઈએ એક વિચાર એક આચાર એક વ્યવહાર તો ચોક્કસ એક તાકાત આવે આ કપડા બધા દોરાઓના બનેલા છે પણ બધા દોરા એક સાથે ગયા એક દોરો જુદો પડે તો એને તમે તોડી શકો પણ આને તમે ખેંચો તો એ ફાટે નહીં તો તાકાત એક દોરાની છે કે અનેક દોરા એક થયા એની છે અનેક દોરા એક થયા એની છે આપણે બધા વ્યક્તિગત ના ચેરમેન હોઈએ તો પણ દોરા છીએ પણ જો બીજા સાથે ભળી ગયા તો કપડું છીએ વસ્ત્ર છીએ કોઈની તાકાત નથી કે કરી શકે બધા એક સૂત્ર સાથે આપણે સૌ ભારતીય છીએ જ્ઞાતિ પછી સંપ્રદાય પછી ધર્મ પછી પલ્લા વી આર ઓલ હિન્દુસ્તાની આપણે હિન્દુસ્તાની છીએ આ અસ્મિતા સાથે આપણે જીવવાનું છે બરાબર છે અંગ્રેજી ખોટું નથી પણ ગુજરાતી ભાષાના ભોગે અંગ્રેજી નહીં જઈ આવો તમે ચાઈનામાં ચાઇનીઝ ભાષા જાળવી રાખે છે જોઈ આવો કેરલામાં જોઈ આવો તામિલનાડુમાં જોઈ લો કર્ણાટકમાં જોઈ લો આંધ્રપ્રદેશમાં બધાને પોતાની ભાષાની અસ્મિતા છે ગુજરાતી જે એક પ્રજા એવી છે કે બંનેને ગુજરાતી આવડતું હોય તો એ અંગ્રેજીમાં વાતો કરતા હોય અને એ પાછા ફાડતા હોય એકચ્યુઅલી વેન યુ આર લિવિંગ ઇન્ડિયા તમે ક્યારે ઇન્ડિયામાંથી બહાર જવાના પાછા ગુજરાતી તો બોલે જ પાછા પોતે કારણ કે બે ત્રણ તો ભૂલ હોય જ પણ આપણને સ્વભાવ થઈ ગયો છે પણ આપણી ભાષા અંગ્રેજી શીખો શીખવું જ જોઈએ હું થોડું બોલું છું અને હું તો ગુજરાતી મીડિયમનો વિદ્યાર્થી છું હવે બધા અંગ્રેજી મીડિયમના એવા ચસ્કા લાગ્યા છે ને બધાને અંગ્રેજીમાં જ મૂક મૂક કરો આપણા જેવી ભાષાની બોલો અંગ્રેજીમાં તમે દસ લાખનો ચેક લખો ને તો એ શું લખ્યું હોય ટેન લાખ રૂપીસ ઓનલી શું લખ્યું હોય ટેન લાખ રૂપીસ ઓનલી દસ લાખ છે ને તો એ અંગ્રેજીમાં ઓનલી લાગે અને ગુજરાતી ભાષા જુઓ ગુજરાતીમાં લખ્યું હોય ને દસ રૂપિયા તો એ શું લખ્યું હોય અંકે દસ રૂપિયા પૂરા ગુજરાતી ભાષા સંતોષ ની ભાષા છે અને અંગ્રેજી અસંતોષ ની ભાષા છે હું અંગ્રેજી નું ખંડન કરનારો માણસ નથી પણ હું ગુજરાતીની અસ્મિતા વાળો સાધુ છું ગુજરાતી ભાષા આપણને આવડવી જોઈએ બોલતા શીખો નવા છોકરાઓને બોલતા શીખવાડો ભારતના પહેલા ગુજરાતીમાં તેર હજાર તો ત્યાં પ્રત્યક્ષ અને બીજા બધા કેટલાય સાંભળતા હતા અને એમાંય પ્રમુખ સ્વામી મહારાજ ગુજરાતીમાં બોલ્યા છે કે જેને ભાષાંતર કરવું હોય કરશે અસ્મિતા રાખો આપણા દેશની આપણા કપડાની અસ્મિતા રાખો આપણી ભાષાની અસ્મિતા રાખો આપણા ભોજનની અસ્મિતા રાખો દરેક વસ્તુની અસ્મિતા નથી બોલો આપણે જેટલું ચાઇનીઝ ખાઈએ છીએ ને એટલી ચાઇનીઝ આઈટમ ચાઇનાવાળા એ નથી ખાતા ચાઈનામાં ચાઇનાવાળા અહીંયા આવે ને અને પછી આટલી ચાઇનીઝ આઈટમ જોવે એને મૂંઝવણ થઈ જાય કે આવી તો અમારા એ બનતી નથી આપણે જેટલું પંજાબી ખાઈએ છીએ એટલું પંજાબી પંજાબ મહેનત આપણા ગુજરાતી સાઉથ ઇન્ડિયન એટલું ખાય ચાઈનીઝ એટલું ખાય મેક્સિકન એટલું ખાય આપણે કોનું નથી ખાતા એ પ્રશ્ન છે બધાનું આપણને ફાવે અને આપણા સંભાર જોવે તો આપણા સંભાર તો અંદર સરગવાની સિંગો હોય ને ડ્રાય ફ્રૂટ હોય ને કેવા સંભાર થઈ ગયા આપણા ગુજરાતીની વિશેષતા એ છે કે એને ચરોતરમાં આણંદમાં બેઠો હોય ને તાર ચાઇનીઝ જોઈએ અને ચાઇનામાં જાય તાર પૂછે ગુજરાતી ક્યાં મળે તો મારા બેટા અહીંયા ખાતો નથી તું પાછો ત્યાં જઈને કે ગુજરાતી ક્યાં મળે અહીંયા ખાને ગુજરાતી પાછો તો બરાબર છે અસ્મિતા આપણી એ જાગ્રત થવી જોઈએ બધાના મનમાં ભાષા ભૂષા ભોજન આપણા કપડા આ બધાની અસ્મિતા જાગ્રત થાય તો વન નેશન આજે બારસો સાધુ માં ભગવત ચરણ સ્વામીના જે કપડાં છે એ જ કપડા મારા છે એ જ કપડાં યજ્ઞ સેતુ સ્વામીના છે એ જ કપડાં નીચે બેઠા એ સંતોના છે હું તો ટેક્સટાઇલ નો એન્જિનિયર છું તો એ હારા લેસ વાળા ઝૂલવાળા આપતા નથી મને હું તો કાપડનો એન્જિનિયર છું એમએસ યુનિવર્સિટી નો તો આ કોટન નું આપે છે અને બે જ જોડી આપે અને તમારે કેટલા જોડી કપડા હોય છે મને ખબર જોડી કપડા હોય ને અમે પેલું વોડ્રોપ કે વોર્ડ્રોપ કે છે ને આ વોડ્રોપ એટલે બાથરૂમ માં અમે અમુક ના ઘરે જઈએ ને એટલા જાણે કોક ના ડી માર્ટમાં આવી ગયા હોય ને શોરૂમમાં ટ્રેન્ડ માં ગયા એવું લાગે એટલા લુગડા સ્કૂલના જુદા ઓફિસના જુદા ધંધાના જુદા રાજકારણના જુદા અહીંયા અહિયાં સભામાં માવાના જુદા બેસણા બેસણાના જુદા ઉઠમણાના જુદા લગ્નના જુદા જુદા બધા લુગડા જુદા જુદા કેટલા રાખો છો અને અમારે જોવા એક જ કપડા તમે લાખ રૂપિયાના લુગડા પહેરો તોય તમારી સામે કેટલા જોવે અને અમારા પાંચસોની જોડી થઈ જાય અને જેવા અમે આણંદમાં કે વિદ્યાનગરમાં રોડ પર નીકળીએ ને બધા અમારી તાકીન જોવે હા પાવર આ છે ઓરેન્જ કપડાનો પાવર આ છે ભગવાનનો અગ્નિનો રંગ છે આ અને તમારે લાખ રૂપિયાનું પેન્ટ હોય તો એ નીચેવાળું ઉપર પહેરાય ઉપરવાળું નીચે પહેરાય ના પહેરાય અમારું નીચેવાળું ઉપર પહેરાય ને ઉપરવાળું નીચે પહેરાય